હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મંડળવામાં રેતીના ટ્રકની ટક્કરથી એક વ્યક્તિનું દુઃખદ અવસાન થયું છે. તો છોટાઉદેપુર જિલ્લાના મંડળવા ગામે પીસી પાસે આજે ગંભીર અકસ્માત સર્જાયો. જ્યોતિ મંડળવા તરફ જતા છગડાવાળાને ઝડપે આવતા રેતીના ટ્રકે અડફેટમાં લેતા એક નિર્દોષ વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે. પ્રાથમિક માહિતી અનુસાર ટ્રક અતિ ઝડપે આવતા અકસ્માત સર્જાયો હતો. ઘટના બાદ મૃતકને પ્રાઇવેટ વાહન દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત બાદ ટ્રક ડ્રાઈવર ટ્રક સાથે ઝોઝ પોલીસ સ્ટેશનમાં હાજર થયો અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.